કરજણ તાલુકાના વલણ ગ્રામ પંચાયતની ચૂંટણીનો એકતા પેનલનો દોર ટુ દોર પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. જુઓ મતદારોનો શું મિજાજ છે. કરજણના વલણ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને સરપંચ પદના ઉમેદવાર સિરાજ આદમપુરા 14 સભ્ય સાથે એકતા પેનલનું પોસ્ટર અને રૂમ કુલરનું નિશાન લઈને મેદાનમાં ઉતાર્યો છે અને વલણ ગામમાં ભ્રમણ કરીને મતદારોને રીઝવવાના પ્રયાસો થઈ રહ્યા છે. મતદારોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને મતદારો પાસે જઈ પેનલને જીત મેળવવાની અપીલ કરાઈ રહી છે અને કહી રહ્યા છે કે આપણે ગામની વિકાસ યાત્રામાં એક મહત્વપૂર્ણ દિવસ છે અને આપના એક મતથી ગામનો વિકાસ, સુખાકારી અને નવી આશાઓનું નિર્માણ થશે. હું આપનો ઉમેદવાર આપના દરવાજે આવીને વિનંતી કરું છું, આપના અમૂલ્ય મતથી મને અને મારી ટીમને જીતાડું એવું આહવાન કરી રહ્યા છે. તેમજ ગામનો વિકાસ કરવા માટે હું હંમેશા તૈયાર રહીશ એવી મતદારોનો વિશ્વાસ આપી રહ્યા છે. જેવી કે પ્રાથમિક સમસ્યા સુવિધા અમે પૂર્ણ કરીશું, જેવા કે ગામના રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય, શિક્ષણ અને રોજગારના પ્રશ્નો માટે અમે પ્રતિબદ્ધ રહીશું. તેમજ દરેક યોજનાઓ ગામમાં લાવીશું. અમારી ટીમ નિષ્ઠાપૂર્વક કામ કરશે અને દરેક પરિવાર સુધી વિકાસ પહોંચાડશે. આપનો વિશ્વાસ તમારી અમારી હિંમત છે. આપના મતનો ઉપયોગ ગામના ભવિષ્ય માટે આપણા દરેક મતથી ગામમાં પરિવર્તન આવશે.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. વલણ ગામમાં ઇલેક્શનના પ્રચાર માટે ડોર ટુ ડોર, મોહલ્લા ટુ મોહલ્લા અમે ફરી રહ્યા છે. અલ્હમ્દુલિલ્લાહ, ગામના તમામ નાગરિકોનો ખૂબ સારો પ્રતિસાદ છે અને ગામમાં ઘણી મોટી સમસ્યાઓ એવી છે કે લોકોનું વધારે પડતો આવાસની માંગ છે. ઇન્શાલ્લાહ મારી કોશિશ પૂરી રહેશે, એના માટે અમે કોશિશ કરીશું, કારણ કે ડોર ટુ ડોર, ઘર ટુ ઘર મેં પર્સનલી મુલાકાત લીધી લોકોની અને એક એક ઘરમાં ત્રણ ત્રણ ચાર ચાર છોકરાઓ રહે છે અને એમને મકાનોની ઘણી તકલીફ છે અને દરેક ઘરમાંથી મને આવાસની મતલબ કે માંગ કરેલી છે. તો એના માટે ઇન્શાલ્લાહ હું પૂરેપૂરી કોશિશ કરીશ કે દરેકના યુવાનને મકાન મળે.
કેટલીક યોજનાઓ છે તેઓ હજુ ગામ યોજનાઓ વિશે.
હા, ઘણી એવી યોજનાઓ છે કે ગામને ખબર નથી ને એના માટે ઇન્શાલ્લાહ તલાટી સાહેબ આપણને એની માર્ગદર્શન આપશે ને એ માર્ગદર્શનના આધારે ગામને ભેગા કરીને એ યોજનાઓનો ઇન્શાલ્લાહ અમલ કરીશું આપણે.
શું લાગે છે તમને ગામમાં તમારી જીતનું?
હવે આ તમારી સમક્ષ જ છે. ઘણી મોટી નવયુવાનોની એક ટીમ છે અને નવયુવાનો તરફથી મને પૂરેપૂરું પ્રોમિસ છે કે એક જંગી બહુમતીથી ઇન્શાલ્લાહ જીતી લાવશે.